હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે સૌને. જો હવે નવરી આજ તો બપોરે ઉતારવા વેગી લોગ. એટલે જો ગુલાબ બહુ જ આવ્યા છે, એટલે આ બધા ગુલાબ બહુ આવે છે. અને હવે ટીંડોરા વીણવા છે. લીંબુ ખરી ગયા. જો લીંબુ હજી તો છે તોય બે લીંબુડીમાં ઓમાય એટલા છે. અને ટીંડોરાય જો બે દીમાં તો જો કેટલા આવી ગયા બધા. એટલે હવે બધું વીણી લઉં શાકભાજી. જો ભગત, શું વાવવું ન્યા?
અહીંયા કાજુનું ઝાડવું વાવવું છે ભાઈ.
એમ?
હો.
પાણી ન થયું ને તો બહુ ન નાખવા ઊંડું કરતા. કાજુ વાવવા, પછી બદામ વાવવી.
બદામ નથી વાવવું.
કાજુ જ વાવવા.
કાજુ જ વાવવું.
બદામ એ વાવી દેવાય એક.
બદામ તો વેચાતી લઈ લે.
હવે ઝાડવું અહીં પડ્યું ને લઈ આવીને દઉં એને. કેદુનું લીધેલું હતું પણ વવાણું નહોતું, એટલે બાંધી.
ભેગું ઓલો હું લઈ આવજે લાકડું હોતે.
એ હા, બાંધેલું લાગે આ તો, હું તો કહું ખુલ્લું છે. જો ભાઈ, કાજુનું ઝાડવું છે.
અખતરો કરીએ એવું થાય.
હા.
પેલું લાકડું ખોડવાનું લઈએ.
લઈ આવું, લઈ આવું. જો આ કાજુનું ઝાડવું. જો, ભગતે રોપ્યું હો કાજુનું ઝાડવું. કેદી આવશે કાજુ આમાં ભગત?
જેથી આવે તેથી. આપણે નહીં ખાઈ તો આપણે છોકરા તો ખાહે.
હા, ઈ ખાહે.
હા, એ આપણા છે ને આપણું.
તે ઈ આપણા જ હોય ને, કાંઈ કોકના થોક કહેવાય છોકરા.
તો પછી.
એ તો કોક નહીં ખાય, કોકના ખેતર દઈને ગયા હોય તો કોક ખાય, તો સારવાર કરે ને પાય પાણી ની ખાય. છોકરા તો પૂગવા હોય તે દી પૂગે.
હા, ઈ તો ઈ કરે.
જો ભગત હવે અહીં ખાડો કરે છે હો. હવે શું કરવાના થયા ખાડા કરી કરીને?
અહીંયા ગુલાબ બાબુ છે ભાઈ.
હવે ગુલાબે કેદું લીધું તી લંઘાઈ ગયું બિસાડું, તોય વવાણું નહીં. હવે વાવે છે. હવે ઓલા ગુલાબની સીધમાં વાવજો, આ ઓલું છે ને એની સીધમાં, એ આ છે ને એની સીધમાં, એમ આમને રૂ નહીં, એમ સીધમાં. હા, એટલે સીધમાં થઈ જાય. બસ એ કડો એક જ લઈ લ્યો ને ખાલી. આમાં ધૂળ ભરવી જોઈએ, પાણી ભરાય છે ને તો બળી જાય આ બધું, નથી કાંઈ થતું. જો.
કોરે ટ્રેક્ટર ધોરિયો આખો.
એ શું કર્યું આ?
આ ખામણું કરું છું. સંપાનું ને એનું.
ઠીક, આ વીખી નાખ્યું તો કૂતરા આવે હાવ.
કૂતરા વીખી નાખ્યું હતું, પાછું અહીંયા ઓલું રેવલ કર્યું ત્યાં થોડુંક વિખાઈ ગયું હતું. એટલે આ જરાક રિપેરિંગ કરી લઉં, બધાને નવરા થઈ એટલે કરી લઈએ ને.
આ ડાયરું એટલું કાપી નાખવી સંપાની વરસાદ. હા, એ એટલું ઊંચું જ વયો જાય ને. જો, ભગત પાવડો લઈને વેરગા છે હવે. જો ભગત પાવડો લઈને હમું કરે છે અને હું ઉતારું છું વિડીયો. તો અમારો વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મીઠી મીઠી. જો હશે ને ગાયને ખાણ મૂકી દઉં. આજ મૂક્યું નહોતું તો આજે ખાણ મૂકવા આવવું પડ્યું. થઈ ગયું તેમનું. હવે છે ને મરચાં ઉતારવાના છે, ઝીણા ઝીણા છે ને એવા. એટલે તમે જુઓ અમારે મરચાં કેવા થયા નહીં, જોઈ લો. જો આવા મરચાં છે અમારે, આવા થયા છે. અને આ મરચાં આવા છે. જો એક છોડવામાં આવા છે, એક છોડવો આવો છે, એટલે ઉતારવાના છે. આજે ભજીયા બનાવવા જોઈએ એટલે. જો આ મરચી ઉતારી આવી, પછી આ પાંદડા ઉતારી આવી રીકવાના, આ અળવીના અને આ અજમા અને આ મરચી અને ધાણા સુધારીને મૂકી દીધા છે. ધાણા તો સવારમાં આવી ગયા હતા, એટલે ધાણા વેસાતા લેવાના હોય તે. આ ધાણા સુધારાઈ ગયા. આ ધાણા અને આ મેથી અને આ મરચી, આ બધું નાખી અને અમારે ભગતને છે ને ભજીયાનું બહુ, એટલે આજ દિવાહો છે એટલે એ કે આજ તો ભજીયા જ કરવા. મેં તો ભજીયા કરું, બીજું હું, નકર બીજું કંઈક બનાવો તો ભજીયા જ કરવા. તો ભજીયાને રવો કરી નાખશું એટલે થઈ ગયું. અમારી ચેનલ જોવા માટે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને મીઠી મીઠી કોમેન્ટ કરો અને નવા નવા વિડીયા જોતા રહ્યો.